ગુજરાતમાં લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો છે તે પૂરજોશમાં પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી છે, બીજી તરફ india alliance છે, જેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે ઉમેદવારો છે તેમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ છે તે પ્રચાર પ્રસાર કરતા જોવા મળી રહ્યા છે. junagadh બેઠકની વાત કરીએ તો અહીંયાથી કોંગ્રેસના ઉમેદવાર છે hira jotva, તેમના સમર્થનમાં હવે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેઓ સભાઓ કરી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથના જે પૂર્વ આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે jagmal vala, તેઓ ફરી એકવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં આવ્યા છે, જ્યાં તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખર્ચાઓને લઈને વાત કરી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પુત્ર જે jay shah છે તેને લઈને પણ તેમણે વાત કરી. શું કહી રહ્યા છે jagmal vala તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નિવેદનબાજી પણ ચરમસીમાએ પહોંચી છે. જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવારના સમર્થનમાં હાલ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ હોય, જે એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. junagadh લોકસભા બેઠકની વાત કરીએ તો ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર એટલે કોંગ્રેસના ઉમેદવાર hira jotva આ વખતે ત્યાંથી ચૂંટણી લડી રહ્યા છે. તેમની સામે છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશ ચુડાસમા. બંને વચ્ચે ખરાખરીનો જંગ માનવામાં આવી રહ્યો છે. ત્યારે ગઈકાલે junagadhમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર હીરા જોટવાના સમર્થનમાં જે ગીર સોમનાથના આમ આદમી પાર્ટીના પૂર્વ ઉમેદવાર છે jagmal vala, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આ ભારતીય જનતા પાર્ટી છે તે કોન્ટ્રાક્ટરોની પાર્ટી છે, પૈસાવાળાઓની પાર્ટી છે. આ જે પાર્ટીમાં જેવી રીતે હાલ જે કરોડો રૂપિયાના ખર્ચાઓ થઈ રહ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે વિદેશોની મુલાકાતે જાય છે ત્યારે 1200-1200 કરોડ રૂપિયાનો ખાલી ખર્ચ કરી નાખે છે. અને તેમણે વિસાવદરની જે થોડાક સમય અગાઉ જે પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી છે તેમને ખરીદ વેચાણને લઈને પણ તેમણે વાત કરી હતી. પહેલાં તો jagmal vala શું કહી રહ્યા છે તે સાંભળી લો.
થઈ ગઈ છે. બાકી હાવ હાથે પગે ખોટી સરકાર અને હાથે પગે ખોટા લોકોની સામે આપણે લડવા નીકળ્યા અને આપણી સામે કોઈ બહુ રહે તો નહીં આપણા ભેગા, કારણ કે સિદ્ધાર્થભાઈ આ તો કોન્ટ્રાક્ટરોની ભાજપ તો પાર્ટી છે, મોટા માણસોની પાર્ટી છે, રૂપિયાવાળાની પાર્ટી છે. બધા એમ કહે કે લોકશાહી નાબૂદ થઈ જાય ને હવે પછીથી કોઈ ચૂંટણી જ નહીં થાય. સિદ્ધાર્થભાઈ ચૂંટણી તો થાય સુદનભાઈ, પણ સવાલ એ છે કે 25 કરોડ કેની પાસે હોયથી લોકસભા લડવા નીકળે? હવે પછીથી ચૂંટણી લડવી 50 કરોડ રૂપિયા જોહે. હવે 50 કરોડ હોય કોની પાસે? હવે આ મિત્રો, આ અમારા નરેન્દ્રભાઈ વડાપ્રધાન વિદેશમાં જાય તો 1200-1200 કરોડ રૂપિયાનો ખર્ચો કરે, 1500-1500 કરોડ રૂપિયા વાપરીને આવે. અહીં દ્વારકા ડૂબકી ગારવા જાય બેનું, મારી માતાઓ અહીંયા ડૂબકી વતને આ 100 કરોડ રૂપિયાને ખર્ચે.
તો આખું વિસાવદર, આખી વિધાનસભા આગળ આવી જાત મિત્રો. આ અમારા ધારાસભ્યને ખરીદી કરી ગયા, એના કરતાં તો એ ધંધો કરવાની જરૂર હતી. આવે આવે એવો ઉપાડો આદરો અહીંયા આ સરકાર વે. એટલે મારે વધારે કાંઈ નથી કહેવું. આવા આવા હાવ હાથે પગે ખોટા છે મિત્રો. આ ઓરિજિનલ ભાજપ નથી, આ ડુપ્લિકેટ ભાજપ છે. અટલ બિહારી વાજપેયી માલી ભાજપ નથી મિત્રો. આ કેશુભાઈ પટેલ માલી ભાજપ નથી. કેશુભાઈ પટેલ મારી રાજદૂતની પાછળ બેસતા અને અમે પ્રસાર કરતા મિત્રો. હું 23 વર્ષ ભાજપમાં કામ કર્યું, પણ મને એટલે જ એની ઉપર પૂરો વિશ્વાસ છે ને હાથે પગે હાવ ખોટા છે આ. એના બધી જ રીતે અમારે સ્ટેજ ઉપર ભાષણ કરવા, અમે પેલા ભાજપમાં હતા ને ઊભા થઈએ ને એટલે મેં કીધું કે કમ્પ્લીટ બોલવાનું ને, મને કે આ જેટલું બોલવાનું એ બધુંય ખોટું બોલવાનું, કાંઈ પાડવાનું નહીં. આવા હાથે ભેગે ખોટા હાવ. એટલે સ્ટેજ ઉપર હું ઘણીવાર બાધું, મેં કીધું આપણે સ્ટેજ ઉપર વાતું આવી કરીને આવું કાં કરો? મને કે સ્ટેજ વાળી વાત જ ભૂલી જાય, સ્ટેજ ઉપર જેટલું બેઠા હોય બોલ્યા હોય બધું ખોટું, આ રૂમમાં વાત કરી હોય એની વાત કરી. એટલે આવા માણસો છે મિત્રો. અને આ બધો આ જો સાહુકાર જ હોય અને આ ડરતા જ ન હોય લોકશાહીથી, તો મિત્રો ભારત દેશની અંદર પવિત્ર માણસો અત્યારે બે બે મુખ્યમંત્રીઓને જેલમાં પૂરી દીધા. અમારા અરવિંદ કેજરીવાલને જેલમાં પૂર્યા. અમારી પાસે પૈસા નથી, ખેસ ટોપી છપાવવાના ઝંડાના પૈસા નથી મિત્રોને. અમને એમ કીધું કે તમે ભ્રષ્ટાચાર કરો. અરે ભ્રષ્ટાચારીઓ તો તમે છે. આ amit shahનો દીકરો એક રાતમાં આઈપીએલ મેચ રમાડે અને 1200 1200 1500 કરોડ રૂપિયા એક રાતમાં કમાઈ જાય તો એ ભ્રષ્ટાચાર નહીં, એને કાંઈ લેવા દેવા નહીં. એની ગાડીઓ અત્યારે લોકસભામાં આ પોલીસવાળા પાછળ બેઠા ને આ પોલીસવાળા એની ગાડીઓમાં પૈસાના થપ્પા ભરીને અત્યારે ફેરવે. એની પોલીસવાળા અત્યારે ભાજપના પૈસા પોલીસ ફેરવે, રૂપિયા લઈ જવા હોય તો હેરાન થઈ જાય છે. આવો ઉપાડો આદરો અહીંયા, આને તમે જ પૂગી શકો. અને આ ભારત દેશની અંદર આ વિધાનસભા વિસાવદરની વિધાનસભાથી છે ને આખો દેશ અત્યારે ધ્રુસે છે. આ રાડ કાપી ગયા બધા. અને વિસાવદર વાળાને ધન્યવાદ છે કે હવે ભારત દેશની અંદર ખરીદ વેચાણ સંઘ બંધ કરાવી દે. ભાજપના ધારાસભ્યો જે છે ને, આ ધારાસભ્યોને ખરીદી કરે ને એ બંધ કરાવી દે આ વિસાવદરની પ્રજા મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા jagmal vala. તેમણે કહ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટી છે તે ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટી નથી, તે ડુપ્લિકેટ ભારતીય જનતા પાર્ટી છે. સાથે જ તેમણે કહ્યું કે જેવી રીતે પહેલાં જ્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં હતા ત્યારે ભાષણને લઈને જે રૂમમાં વાત થતી હતી તે જ વાત મંચ ઉપર કરવાની હોય તે પ્રકારની વાતનો પણ તેમણે ખુલાસો કર્યો છે. આટલેથી ન અટકતા jagmal valaએ દિલ્હીના જે નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા તેમજ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જે ધરપકડ કરવામાં આવી છે તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા.
તેમણે કહ્યું કે અમારી પાસે હાલ ટોપી અને ખેસ ખરીદવાના પૈસા નથી ને આ ભારતીય જનતા પાર્ટી છે તેમને ભ્રષ્ટાચારી પાર્ટી કહે છે. વાત આટલીથી ન અટકતા તેમણે અમિત શાહના પુત્ર છે jay shah, તેને લઈને પણ વાત કરીને કહ્યું કે એક આઈપીએલ રમાડવાના 1200-1200 કરોડ રૂપિયા છે તે jay shah દ્વારા લેવામાં આવે છે, તેના વિશે કેમ વાત નથી થતી? આ અનેક જે પ્રહારો છે, અનેક સવાલો છે Jagmal Valaએ પોતાના નિવેદનમાં ઉઠાવ્યા છે અને તેમણે ભારતીય જનતા પાર્ટી તેમજ હાલના જે તેમના નેતાઓ છે તેમને ખોટા પણ ગણાવ્યા છે. આના જ કારણે રાજકારણ ગરમાયું છે. જો કે રાજકારણમાં આરોપ પ્રત્યારોપ લાગતા હોય છે ને તમામ એકબીજા ઉપર પ્રહાર કરતા હોય છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ જે નિવેદનબાજી ચાલી રહી છે ને આગામી લોકસભાની ચૂંટણીમાં જે માહોલ બની રહ્યો છે ત્યારે જનતા આ વખતે કોના તરફ આકર્ષાય છે, કોને પોતાનું જનાદેશ આપે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.